શ્રી દ્વારા મળેલ સૂચના અનુસાર ગુજરાત શહેરી આજીવિકા મિશન હેઠળ વુમન ફોર ટ્રી 2025 કાર્યક્રમનો આજે શુભારંભ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ ગુજરાત રાજ્યની અંદર 70થી વધુ નગરપાલિકાઓની અંદર આજે યોજાયો, જેમાં આજે ડભોઈ નગરપાલિકા ખાતે પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમથી વુમન ફોર ટ્રી 2025 કાર્યક્રમમાં ડભોઈ નગરના સખી મંડળની બહેનો દ્વારા 800 જેટલા વૃક્ષો વાવવાનો કાર્યક્રમ આજે પૂર્ણ કરવામાં આવ્યો છે. આગામી સમયમાં આ જ સખી મંડળની બહેનો પણ રોજે રોજ આ વૃક્ષોનું જતન કરશે અને સરકારશ્રીનું જે સપનું છે કે હરિયાળું ગુજરાત, હરિયાળું ભારત બને, તે ઉદ્દેશથી આજે આ કાર્યક્રમ ડભોઈ નગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવેલ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.